અહીંયા સાંજે 4 વાગે જમણવારનો કાર્યક્રમ અહીંયા છે. સુરુચિ સ્કૂલનું જે આ પટાંગણ છે એની અંદર અહીંયા જમણવારનો આયોજન કરવામાં આવે છે. આ તમામ આટલી જગ્યા દેખાય છે ત્યાં આજે સાંજે 4 વાગ્યાથી જ અવિરત જ્યાં સુધી માણસો આવશે ત્યાં સુધી જમણવારનો પ્રોગ્રામ છે. સાંજના જમણવારની તૈયારી. જો માણસોને આગ્રહ કરી કરીને જમવા માટે બોલાવવામાં આવે છે.
આપણો જે પ્રોગ્રામ છે એ અવિરત ચાલુ જ છે. ભોજન પ્રસાદી માટે બધાને અમારી નમ્ર વિનંતી કે તેઓ ભોજન પ્રસાદ ગ્રહણ કરે. અને બીજી એક ખાસ સૂચના કે અમારા જે bapa Sitaram સ્વયંસેવક ભાઈઓને નમ્ર વિનંતી કે રસ્તામાં કોઈ અડચણ ના થાય એનું ખાસ ધ્યાન આપવું.
કાર્યકર્તા દ્વારા માણસોને આગ્રહ કરી કરીને જમવા માટે બોલાવવામાં આવે છે. જોઈ લો, કોઈ ખાલી ન જવો જોઈએ જમવા માટે, જમ્યા વગર કોઈ ખાલી ન જવો જોઈએ, પ્રસાદી લીધા વગર કોઈ, એના માટે આગ્રહ કરી કરીને બોલાવવામાં આવે છે. અહીંયા જમવા માટે બોલાવવામાં આવે છે. સામેની સાઈડમાં જ્યાં છે ઠંડા પીણા માટે, ત્યાં ઠંડા પીણાનું કાઉન્ટર છે, ત્યાં બધાને ઠંડુ પીવડાવવામાં આવે છે. હવે સાંજનો સમય થઈ ગયો છે, હવે ટ્રાફિક શરૂ થઈ ગઈ છે.
છે સુરુચિ.
કોઈ પણ જાતનો તમે ટ્રાફિક કરશો નહીં, બધા આરામથી દર્શન કરી શકો છો. તેમજ અમારા છે માટે સર્વે સ્વયંસેવક ભાઈઓને bapa Sitaram વતી નમ્ર અપીલ કે તેઓ પોતાના કાઉન્ટર તેમજ જે રોડ ઉપર વાહન પાર્કિંગ કરેલા છે તે પણ અમે અહીંયાથી એનાઉન્સ કરીએ છીએ કે કોઈ પણ જાતનો ટ્રાફિકને અડચણ ન થાય એ રીતના તમારા વાહન પાર્ક કરવા અમારી નમ્ર અપીલ. છાસ લો છો એ તમે પ્રસાદી લીધા પછી અમે ઓલરેડી ડસ્ટબિન મૂકેલા જ છે, તેમાં જ તમે એના ડસ્ટબિનનો ઉપયોગ કરો અને જ્યાં ત્યાં તમે પ્લાસ્ટિકના ગ્લાસ ફેંકશો નહીં એવી અમારી સર્વે ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને અમારી નમ્ર અપીલ.
આવી જાય, આરામથી આવી જાય.
ડસ્ટબિનમાં ભાઈઓ અને બહેનોને અમારી નમ્ર અપીલ કે ટ્રાફિકને અડચણ ન થાય એનું ખાસ ધ્યાન આપજો, એનું ખાસ ધ્યાન આપજો અને આપનું વાહન સાઈડમાં પાર્ક કરવા બધા મિત્રોને ખાસ વિનંતી.
છાસ વિતરણનું તો રહી ગયું હતું, શૂટિંગ ઉતારવાનું. હા, ધ્યાનમાં નતું આવ્યું. હે, કેમ બાકી હતો?
બહેનોને અમારી નમ્ર અપીલ, ટ્રાફિકમાં અડચણ ન થાય એમનું ખાસ ધ્યાન આપજો. ટ્રાફિકમાં અડચણ ન થાય એનું ખાસ ધ્યાન આપજો. અમારા ભાઈઓ અને બહેનોને શકો છો, પણ આ બાપાની પ્રસાદીનો એક ક્ષણ પણ બગાડ કરશો નહીં એવી અમારી તમને સર્વેને નમ્ર અપીલ.
bapa Sitaram બોલો bapa Sitaram, bapa Sitaram બોલો bapa Sitaram, bapa Sitaram, બોલો bapa Sitaram, બોલો બજરંગદાસ બાપાની જય, રામચંદ્ર ભગવાનની જય, હનુમાનજી મહારાજની જય.
પૂડી આવી ગઈ છે ભાઈ.
સર્વે ધર્મપ્રેમી એ અમારી ખાસ કરીને નમ્ર વિનંતી સાથે જય bapa Sitaram.
હવે એક લાઈનમાં સમાતા નથી.
વાહ, હું શું વાત છે, સેવા કા bapa Sitaram. આઈ નાખ દે ભેગા ભેગા, વાલ જરાક નાખી દે જરાક. રેડી. બોલો bapa Sitaram. હા, bapa Sitaram. હા, હવે લઈ લઈએ. બોલો bapa Sitaram
બોલો bapa Sitaram
ની જય. હાલો કરીએ હરિહર.
હા, કરો કરો.
જય bapa Sitaram. હાલો સ્વયં સેવકો બધાય.
અરે વાહ, તમારી સેવા તો અપરંપાર. ખરેખર મનીષભાઈ બહુ મહેનત કરી.
જોઈ લીધો બપોરનો વિડીયો? જોયો ને?
વાહ મનીષભાઈ વાહ,
મજા આવી ગઈ.
ભાઈ સ્વયં સેવકનો હવે વારો આવ્યો.
જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
કાર્ય કરો ને હવે વારો આવ્યો કા? મૂક્યા જ છે આપણે બે વિડીયો મૂકી દીધા. હાલો કાર્ય કરો ભાઈઓ. હા એમ. જય bapa Sitaram. હાલો તમે બધાનો વિડીયો ઉતાર્યો, તમારો ઉતાર લો કાર્યકર્તા ભાઈઓનો. જય bapa Sitaram. જય કરો હરિહર.